પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે જલસંચય જનભાગીદારી પહેલ અભિયાન અંતર્ગત આયોજિત કાર્યક્રમને કરશે સંબોધિત. ગુજરાતમાં લગભગ 24,800 જળ સંચય માળખાઓનું નિર્માણ કરવાનું આ પહેલનું છે લક્ષ્ય. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સુરતમાં મુખ્ય કાર્યક્રમમાં રહેશે ઉપસ્થિત. જમ્મુ કાશ્મીરમાં વિધાનસભા ચૂંટણીનો જામ્યો જંગ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજથી 2 દિવસના જમ્મુ કાશ્મીરના પ્રવાસે. વિધાનસભા ચૂંટણી માટે જાહેર કરશે ભાજપનું સંકલ્પપત્ર. ભાજપે બીજા તબક્કાના સ્ટાર પ્રચારકોનું લિસ્ટ પણ કર્યું જાહેર. બંગાળના રાજ્યપાલે દુષ્કર્મ વિરોધી બિલ સાથે ટેકનિકલ રિપોર્ટ ન મોકલવા મામલે મુખ્યમંત્રી મમતા બેનર્જીની કરી ટીકા. કોલકાતા દુષ્કર્મ મામલે લોકોને ગેરમાર્ગે દોરવા બદલ લગાવી ફટકાર. તો આરજીકર મેડિકલ કોલેજ ભ્રષ્ટાચાર મામલે ઈડીના દરોડા. વૈશ્વિક નબળા સંકેતોના પગલે ભારતીય શેર બજારોમાં 700થી વધુનો કડાકો. બીએસઈનો સેન્સેક્સ 783 પોઈન્ટ ઘટી 81,417 પર, તો નિફ્ટીએ ગુમાવી 25,000ની સપાટી. તમામ સેક્ટર લાલ નિશાન સાથે કરી રહ્યા છે કારોબાર. સોના ચાંદીના ભાવમાં સામાન્ય વધારો. રાજકોટ ગેમઝોન અગ્નિકાંડ બાદ સરકારનો મહત્વનો નિર્ણય. ગેમઝોન માટે નવેસરથી લેવી પડશે મંજૂરી. ઇમરજન્સી એક્ઝિટ સહિત એન્ટ્રી અને એક્ઝિટની કરવી પડશે અલગ અલગ વ્યવસ્થા. અમદાવાદના વિવાદાસ્પદ હાટકેશ્વર બ્રિજ અંગે મોટા સમાચાર. 10થી 12 દિવસમાં બ્રિજની કામગીરી કરાશે ચાલુ. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને આપી માહિતી. તો ભારે વરસાદને કારણે બિસ્માર થયેલા રસ્તાઓના સમારકામની ઝડપી બનાવાઈ કામગીરી. આજે રાજ્યના 49 તાલુકાઓમાં વરસાદ. સૌથી વધુ ગાંધીનગરના માણસામાં 3 ઇંચ વરસાદ, તો ગાંધીનગરના દહેગામમાં 2.5 ઇંચ, ખેડાના કપડવંજમાં 1.5 ઇંચ વરસાદ. અમદાવાદમાં પણ વહેલી સવારે હળવો વરસાદ. નર્મદા ડેમની સપાટી પહોંચી 134.98 મીટરે. જગવિખ્યાત અંબાજીના ભાદરવી મેળાની તડામાર તૈયારીઓ શરૂ. 12થી 18 સપ્ટેમ્બર સુધી યોજાશે ભાદરવી પૂનમનો મેળો. બોલ મારી અંબેના જયઘોષથી ગુંજી ઉઠશે અંબાજીના રાજમાર્ગો. અંબાજી મંદિર રંગબેરંગી રોશનીથી ઝગમગી ઉઠ્યું.
પેરિસ પેરાઓલિમ્પિકમાં આજે પેરા એથ્લેટિક્સ અને પેરા પાવર લિફ્ટિંગમાં ભારતીય ખેલાડીઓ બતાવશે પોતાનું કરતબ. કપિલ પરમારે ગઈકાલે પેરા જુડોમાં અપાવ્યો કાંસ્ય પદક. ભારતે અત્યાર સુધી 25 મેડલ જીત્યા.